મળે કોપી. એમાં એક અદ્ભુત પ્રસંગ છપાયેલો છે, હું આપની આગળ વાંચું છું. આંખમાંથી આંસુ નીકળી જાય એવા દિવ્ય પ્રસંગો. અને એ વખતે એના રૂવાડે રૂવાડે ભગવાન સ્વામિનારાયણની સંતોમાં કેવી અસ્મિતા હતી. શ્રીજી મહારાજ શ્રીજી મહારાજે પોતાના સંતોની સાધુતાની દ્રઢ નિશ્ચયની પૂરી કસોટી કરી લીધી હતી. છતાં તેમનામાં કોઈ ક્ષતિ ન રહી જાય તે માટે મહારાજ પ્રસંગોપાત નવા નવા પ્રકરણો ફેરવતા હતા. કેટલાક દિવસ પહેલા મહારાજે સંતો માટે એક નવું પ્રકરણ શરૂ કર્યું હતું. મહારાજ ચેપ્ટર ચલાવતા, એકસો ને આઠ કહેવાય છે, એકસો ચૌદ પ્રકરણો ફેરવ્યા છે. કેવા કેવા દુઃખો મહારાજે સંતોની કસોટીઓ કરેલી છે. મહારાજે તેમાં જણાવ્યું હતું કે સૌ પરમોત્સવે ટાઢ, તડકો અને વરસાદની ધારા સહન કરવી. વળી જણાવ્યું કે ઘાસની ઘાસના ઓઘાનો પણ આશ્રય લેવો નહીં અને જેમ બને તેમ તપ કરવું. વળી રાત્રિએ વગડામાં નિવાસ કરવો અને કૂતરાના ભસવાનો અવાજ પણ ન સંભળાય એટલે દૂર ગામથી વગડામાં રહેવું. રાત્રિ દરમિયાન રાત્રિવાસ દરમિયાન બે સંતો સાથે હોય તો પણ ભેગા રહેવું નહીં, જુદા જુદા રહેવું. આવા જુદા જુદા પ્રકરણો મહારાજ ચલાવતા. સંતો ક્યાં હતી એ વખતે ગાડીઓ ને ક્યાં હતી આ વખતે આવી અત્યારે આપણને મળે એવી છે, આવી મળે એવી રસોઈઓ ને ક્યાં મળે એવા સન્માન હતા. મુક્તો કયા આધારે ટક્યા હતા દિવ્ય સંતો? ત્રણ ત્રણ હજાર સંતોની સહજાનંદી સેના સ્વામિનારાયણ ભગવાનની વાંસે વાંસે ફરતી હતી, ગાંડી થઈને પાગલ થઈને ફરતી હતી. મુક્તો શું હતું એમનામાં? રૂવાડે રૂવાડે અસ્મિતા હતી. ભગવાન સ્વામિનારાયણ મળ્યા છે મને, અમારા કેવા ઈષ્ટદેવ મળ્યા છે, કેવા સર્વોપરી ભગવાન મળ્યા છે, એની અસ્મિતા હતી. અને એટલે દુઃખ દુઃખ નહોતા લાગતા. અને એ અરસામાં બનેલી આ સત્ય ઘટના સાંભળવા જેવી છે. મહારાજની આજ્ઞા સાંભળીને સભામાં બેઠેલા એક સંત, જેમનું નામ હતું હીરાદાસ સ્વામી. શું નામ હતું એમનું? હીરાદાસ સ્વામી. એમને લાગ્યું કે આવી આકરી કસોટીમાં મારાથી ટકી શકાશે નહીં. તેથી એમણે તેથી તેમણે સત્સંગમાંથી નીકળી જવા માટે સંકલ્પ કર્યો. છતાં તેમના અંતરમાં એવી અભિલાષા હતી કે જો પાળી શકાય તો મહારાજની આજ્ઞા પાળવી, પરંતુ મહારાજના સ્વરૂપનો નિશ્ચય અને આ દિવ્ય સત્સંગનો ભાવ અંતરમાંથી ટળવા દેવો નથી. તેઓ મહારાજ પાસે ગયા અને મહારાજને નિષ્કપટ ભાવથી એમનો સંકલ્પ કહ્યો. મહારાજે હસીને કહ્યું, તમે આ સત્સંગમાં એવા ઘડાયા છો કે હે સ્વામી, આ દિવ્ય સત્સંગ વિના તમને બીજે ક્યાંય ગમશે નહીં. છતાં તમારા અંતરના વિચારો પ્રમાણે તમારે સત્સંગમાંથી નીકળી જવું હોય તો અમે તમને પરાણે રોકશું નહીં, કારણ કે આ સત્સંગમાં રહીને તો દેહના અને મનના બધા જ ભાવો મૂકવા પડશે.
તે સંતે મહારાજને પ્રણામ કર્યા અને આશીર્વાદ લઈને ત્યાંથી નીકળી ગયા. થોડા દિવસો પછી શ્રી હરિએ ગઢપુરમાં સંવત અઢારસો છોતેરનો જળઝીલણીનો ઉત્સવ કર્યો. પોતે સ્નાન કરવા નિર્મળ જળમાં બેઠા, સંતો સાથે જળક્રીડા કરી. બહાર નીકળીને શ્વેત વસ્ત્રો ધારણ કર્યા અને માણકી ઉપર બિરાજમાન થઈને દરબારગઢમાં પધાર્યા. મહારાજ દરબારમાં પધાર્યા અને સભા કરી એટલે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું, મહારાજ આપ થોડો આરામ કરો, પછી સભા થશે. મહારાજે તરત જ કહ્યું, સ્વામી આજે એકાદશી છે, ઇન્દ્રિયો અંતઃકરણને ભગવાનના સ્વરૂપમાં અખંડ જોડી રાખવા જોઈએ. એક ક્ષણ પણ જો તેમને છૂટા મૂકીએ તો તે પોતાનો આહાર કરે ને વ્રતભંગ થઈ જવાય. મહારાજે એટલે શિક્ષાપત્રીમાં લખ્યું છે, એકાદશીને દિવસે દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી મહારાજની રુચિ સમજી ગયા અને તરત જ સભા થઈ. એટલામાં જ ત્યાં થોડા સમય પહેલા સત્સંગના આકરા નિયમને લીધે સત્સંગમાંથી નીકળી ગયેલા હીરાદાસ સ્વામી આવ્યા. મહારાજે તેમને જોયા અને પાસે બોલાવ્યા. તેમણે મહારાજને દંડવત કર્યા, પણ દંડવત બરાબર કરી શક્યા નહીં. ધીરે ધીરે મહારાજ પાસે આવ્યા. મહારાજના ચરણ કમળમાં પોતાનું માથું મૂકીને રડી રડી પડ્યા. મહારાજે તેમના મસ્તક ઉપર પોતાના બે હસ્ત મૂકી તેમને શાંત કર્યા. પછી તેમણે પૂછ્યું તેમને પૂછ્યું મહારાજે, સાધુરામ તમને શું થયું છે? તેમણે મહારાજને કહ્યું, મહારાજ મારી એક પ્રાર્થના છે, મારા જીવન જે મારા જીવમાંથી કાં તો આપના સ્વરૂપનો નિશ્ચય કાઢી નાખો અને કાં તો મને આપની પાસે સત્સંગમાં રાખી લો. તેમની આ અકળામણ જોઈને મહારાજે તેમને કહ્યું, સાધુરામ અમારા સ્વરૂપનો નિશ્ચય તમારા અંતરમાંથી કાઢી નાખો એ અમારા હાથમાં નથી, એ તો કુસંગીઓનું કામ છે. અને જો એમ જ કરવું હોય તો એમની પાસે જાઓ, તમારે અહીં આવવાની જરૂર નહોતી. આ સાંભળી તે સ્વામી રડવા લાગ્યા. તેમનાથી ઊભું પણ રહી શકાતું ન હતું, એકદમ નીચે પડી ગયા. એમના શરીર ઉપરથી વસ્ત્ર ખસી ગયું. તેમના આખા શરીરમાંથી બહાર આવી ગયેલા માંસના લોચા દેખાતા હતા. મહારાજ એકદમ ઊભા થઈ ગયા અને તેમની પાસે બેસી ગયા. તેમના લોહી નીકળતા શરીરે હસ્ત ફેરવ્યો અને ધીરેથી પૂછ્યું, સાધુરામ આ શું થયું? આખા શરીરને ઉપાધિ કોણે કરી? તેઓ કંઈ બોલી શક્યા નહીં, પણ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. બધા સંતો એમની પાસે આવી ગયા. શરીરનો એક પણ ભાગ એવો ન હતો કે જ્યાંથી માંસના લોચા બહાર નીકળ્યા ન હોય. સૌ સંતો આ જોઈ ધ્રુજી ગયા. મહારાજ હજુ તેમના શરીર ઉપર હસ્ત ફેરવતા હતા. ધીરે રહીને મહારાજે કહ્યું, સાધુરામ તમે હવે અમારી પાસે જ છો, માટે મૂંઝાશો નહીં. પણ આ શું થયું અને આવો કારો કેર કોણે કર્યો એ તો કહો.
ત્યારે હીરાદાસ સ્વામીએ કહ્યું, મહારાજ, હું અહીંથી નીકળીને ગામોગામ ફરવા લાગ્યો. ત્યાં ચોરામાં, ધર્મશાળામાં, પરોક્ષના મંદિરમાં કે વગડામાં પડી રહેતો અને આપણું આપનું ભજન કરતો. મુમુક્ષુને આપના સ્વરૂપની મહિમાની વાતો કરી અને આપના સ્વરૂપનો નિશ્ચય કરાવતો. એટલું બોલતા તે સંત થાકી ગયા. મહારાજે તરત પાણી મગાવ્યું. મહારાજે એમને પાણી આપ્યું, પણ તેમણે કહ્યું, મહારાજ, આજે તો નિર્જળા એકાદશી છે. મહારાજે કહ્યું, હા છે, પણ સ્વામી તમારા માટે નથી, અમારી આજ્ઞા છે, પાણી પીવો. તે સાધુએ મહારાજની આજ્ઞાથી પાણી પીધું એટલે થોડા સ્વસ્થ થયા. હીરાદાસ સ્વામીએ વાત ફરી શરૂ કરી, મહારાજ, એક નાના ગામમાં પરોક્ષનું મંદિર હતું. ત્યાં રાત્રે દસ વાગે હું પહોંચ્યો અને ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. ચોળી ભરાવીને હું સ્વામિનારાયણ સ્વામિનારાયણ એ પ્રકારે ભજન કરવા માંડ્યો. તે સાંભળીને ત્યાં ઉતરેલા કેટલાક વૈરાગીઓ મારી પાસે આવ્યા અને મને પૂછ્યું, તુમ કિસકા સાધુ હૈ ઓર ક્યાં ભજન કરતે હો? મેં કહ્યું, હું સ્વામિનારાયણ ભગવાનનો સાધુ છું અને એમનું ભજન કરું છું. તમને ન રૂસતું હોય તો હું મનમાં ભજન કરીશ. પણ તે તો સ્વામિનારાયણનું નામ સાંભળીને ભડક્યા. મને કહ્યું, સ્વામિનારાયણ કા ભજન છોડ દે, નહીં તો તુમકો હમ જલા દેગા. પણ મેં તેનું ચૂપિયા પણ મેં તેનું કંઈ સાંભળ્યું નહીં અને એકાંતમાં બેસી સ્વામિનારાયણ ધૂન કરવા માંડી. એટલે તેમણે તે બહુ જ ખીજાણા. તેમણે તેમની ભઠ્ઠીમાં ચીપિયા મૂકીને તપાવ્યા અને પછી મારી પાસે આવીને કહ્યું, બાબુડી, સ્વામિનારાયણ કા નામ મત લેના, એ દેખા અભી હમ તુમકો જલા દેંગે. મેં પછી નામ મનમાં બોલવાનું શરૂ કર્યું, પણ મારા હોઠ ફફડતા જોયા એટલે મને નીચે પાડીને લાલ ચોળ થયેલા ચીપિયાથી મારા આખા શરીરે તેઓ ડામ દેવા લાગ્યા. તે દુઃખથી મારા જોરથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલી જવાય. જોરથી બોલાય બોલાય એટલે તેઓ બધા એટલા જ જોરથી મારા આખા શરીરે ડામ દેવા લાગ્યા. પછી તો મને કંઈ ભાન રહ્યું નથી, એ ભાન રહ્યું નહીં એટલે તેઓ બધા તેમની જગ્યાએ જઈને સૂઈ ગયા. મારી જ્યારે સવારે આંખ ઉઘડી ત્યારે એક સાધુ મારી પાસે બેઠા હતા. તે મારા શરીરે હાથ ફેરવતા હતા. તેમણે મને તેમણે મને પાણી પાયું. પછી મને પૂછ્યું, સાધુરામ, ક્યાં જવું છે? મેં કહ્યું કે ગઢપુરથી નીકળી ગયો હતો, પણ પાછું હવે ગઢપુર જવું છે. આખા શરીરે ડામ દીધા હતા, બળતરા બહુ થતી હતી, લોહી નીકળતું હતું, કોઈ રીતે સૂઈ શકાય તેવું ન હતું. એટલે બેઠા બેઠા આખી રાત ભજન કર્યું. સવારે નીકળીને માંડ માંડ આપની પાસે પહોંચ્યો છું મહારાજ. મહારાજ આ સાંભળીને એમની આંખમાંથી અશ્રુ ચાલ્યા જતા હતા. મહારાજે વિચાર કર્યો મારા નામનો, સ્વામિનારાયણ નામનો આટલો બધો વિરોધ, આ કયા પ્રકારનો ધર્મ? મહારાજના હસ્તે સાધુના શરીર ઉપર ફરી રહ્યા હતા. એકાએક મહારાજે કહ્યું, આ સાધુની પથારી અક્ષર ઓરડી પાસે જ મારી ઓરડી પાસે કરાવો, અમે સ્વયં એમની સારવારમાં રહેશું. આ સાંભળી સદગુરુ નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી બોલી ઉઠ્યા, મહારાજ, આપ કહેશો તે પ્રમાણે અમે તેમની સેવા અને સારવાર કરશું, આપને શા માટે તકલીફ લેવી જોઈએ? મહારાજ કે તકલીફ? મને કોઈ તકલીફ નથી, મને વ્યથા છે સ્વામી. આ ડામ અમારા શરીર ઉપર પડ્યા છે, આટલા ડામ દીધા છતાં આ સાધુએ અમને છોડ્યા નથી, એટલે હવે અમે તેમને કેમ છોડીએ? અમે તેમની પાસે જ રહેશું, તેમની સારવાર કરશું, તેમની વ્યથા મટશે ત્યારે જ અમારા અંતરમાં શાંતિ થશે. મુક્તો, આને કહેવાય અસ્મિતા, આને કહેવાય ગૌરવ, આને કહેવાય ખુમારી. પોતાના ઈષ્ટદેવ માટેનો પ્રીતિ અને પ્રેમ, ખેંચાણ, રોમ રોમમાં ખુમારી ભરેલી છે ભગવાન સ્વામિનારાયણ માટે, પોતાના ઈષ્ટદેવ માટે. મુક્તો મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી જેવા અને સુરેન્દ્રનગર જિલ્લાનું કારેલા ગામનું નામનું ગામ, અને ત્યાં નાક કાન કાપવા માટેના સંજોગો બને.